નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સૌ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ 28મી ફેબ્રુઆરીના દિવસે જે આપણે ઉજવીએ છીએ, કોની યાદમાં ઉજવીએ છીએ? ડૉક્ટર સીવી રામને જે ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરી હતી એમની યાદમાં આપણે 28મી ફેબ્રુઆરી વિજ્ઞાન દિવસની ઉજવણી કરીએ છીએ. સવારે આપણે હર્ષોલ્લાસભેર આપણે બધાએ ઉજવણી કરી. અત્યારે આપણે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કર્યું છે અને એમાં ત્રણ ટીમો આપણે બનાવી છે. તમારી સામે છે પૃથ્વી, વાયુ અને જળ, જેમાં દરેક ટીમમાં ચાર ચાર મિત્રોએ ભાગ લીધેલો છે. દરેક ધોરણના છે, 6, 7, 8 ધોરણના મિત્રોએ ભાગ લીધેલો છે. એમાં આપણે 4 રાઉન્ડ રમીશું. ક્વિઝ સ્પર્ધાની શરૂઆત કરતા પહેલાં આપણે સૌ ટીમના સભ્યોનો પરિચય લઈ લઈએ.
Bhavesh Badaji, team Prithvi. Thakor Rajvi Tinaji, team Prithvi.
Thakor Snehaben Raghuji, team Prithvi.
Thakor Rajuben Bhagwanji, team Prithvi. Chauhan Kinjalba Raghusinh, team Vayu.
Thakor Sumanben Rameshji, team Vayu. Parmar Akash Siddharajji, team Vayu.
Thakor Yuvraj Bharatji, team Vayu.
Raval Yuvraj Vishnubhai, team Jal. Thakor Devrajsinh Bharatsinh, team Jal.
Thakor Hiralben Bharatsinh, team Jal. Parmar Rajalba Vikramsinh, team Jal.
Round 1 છે જેનું નામ છે પ્રશ્નોત્તરી રાઉન્ડ. આ પ્રશ્નોત્તરી રાઉન્ડની અંદર હું તમને દરેક ટીમને એક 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 પ્રશ્ન પૂછીશ વારાફરતી અને સાચા પ્રશ્નના જવાબ માટે તમને 5 ગુણ મળશે. બરાબર? ખોટા પ્રશ્ન માટે તમારો કોઈ ગુણ કપાશે નહીં. ચલો, રેડી છો બધા? ઓકે, તો રાઉન્ડ 1 શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પૃથ્વી ટીમને પૂછીશું, પૃથ્વીથી પ્લુટો ગ્રહ પર પહોંચવામાં અવકાશયાન કેટલા વર્ષ લેશે?
9.5 વર્ષ.
વેરી ગુડ, સાચો જવાબ છે. માનવ સર્જિત ફીજી ડ્રિંક્સની શોધ કોણે કરી છે? ચલો, નથી આવડતો જવાબ? ઓકે, કંઈ વાંધો નહીં. આનો જવાબ આવે છે જોસેફ પ્રિસ્ટલી. શું જવાબ છે? Joseph Priestley. આગળના તરફ જઈએ. 1930માં આલ્બર્ટ આઇન્સ્ટાઈન અને તેના સાથીદારને યુએસ પેટન્ટ 17,81,541 જારી કરવામાં આવ્યું, તે શું હતું?
રેફ્રિજરેટર.
વેરી ગુડ, સાચો જવાબ. ગભરાવાની કોઈ જ જરૂર નથી. 1,81,541 જારી કરવામાં આવ્યું, તે શું હતું?
રેફ્રિજરેટર.
વેરી ગુડ, સાચો જવાબ.
આવે છે 5 ગ્રામ. ગભરાવાની કોઈ જ જરૂર નથી, મગજ ખુલ્લું રાખો અને વિચારીને જવાબ આપો. માનવ શરીરનો ભાગ બનેલો સૌથી મોટો પરમાણુ કયો છે? નથી આવડતું? ઓકે. 1 લીટર લાક્ષણિક દરિયાઈ પાણીમાં કેટલા ગ્રામ મીઠું હોય છે? વેરી ગુડ, સાચો જવાબ. જો તમે પ્રતિ સેકન્ડમાં અબજ અણુઓની પ્રક્રિયા કરી શકતા હો તો લાક્ષણિક માણસોને ટેલિપોર્ટ કરવામાં કેટલા વર્ષો લાગે છે? ખોટો જવાબ છે. જવાબ આવે છે 200 અબજ વર્ષો. ચલો, વાયુ ટીમ રેડી? એમના માટે પ્રશ્ન છે, પ્રથમ કમ્પ્યુટર એનિમેશન ક્યાં બનાવવામાં આવ્યા હતા? વાયુ ટીમ કાચી પડે છે ભાઈ. જવાબ આવે છે રુથરફોર્ડ એપલેટન લેબોરેટરી. ચલો આગળ, જળ ટીમ માટે, નજીકના 1% સુધી સૂર્યમંડળના માસની કેટલી ટકાવારી સૂર્યમાં છે?
91%.
ખોટો જવાબ છે.
99%.
99%. કેટલો જવાબ આવે છે? 99%. તો અહીંયા આપણે રાઉન્ડ એક પૂર્ણ કરીએ છીએ.
આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અંતર્ગત આપણે જે સાયન્સ ક્વિઝ સ્પર્ધા યોજાઈ છે એના પ્રથમ રાઉન્ડ પ્રશ્નોત્તરી, એમાં પહેલા રાઉન્ડના અંતે સૌથી આગળ છે જળ ટીમ, બીજા નંબરે પૃથ્વી ટીમ અને ત્રીજા નંબરે વાયુ ટીમ છે ભાઈ. બરાબર? ખૂબ મહેનત કરો ભાઈ, આગળ ભાઈ ધ્યાન આપો અને વિચારીને પ્રશ્નો જવાબ આપો. હા.
બઝર રાઉન્ડ. શું રાઉન્ડ છે? Buzzer round. આ રાઉન્ડનો નિયમ એવો છે કે હું ફટાફટ પ્રશ્ન બોલું, જેને પણ જવાબ આવડે છે એ ફટાફટ પોતાની બેન્ચને થાપ મારશે. જે ટીમ પહેલી થાપ મારશે એને પૂછવામાં આવશે, પણ થાપ માર્યા પછી જો જવાબ નથી આવડતો અથવા ખોટો પડશે તેમાંથી -5 થશે. એટલે ખૂબ જ વિચારીને બધાએ થાપ મારવાની છે અને ચારે ચાર મિત્રો થાપ માટે રેડી રહેવાનું. ઓકે, રેડી? સ્ટાર્ટ કરીએ? તો ચલો, હવે શરૂ થાય છે રાઉન્ડ 2, જેનું નામ છે બઝર રાઉન્ડ. તાલી પાડો બધા. આગળનો પ્રશ્ન જોઈએ. આયુર્વેદમાં વાઢકાપની પદ્ધતિ કોણે દાખલ કરેલ? ગુડ, વેરી ગુડ, સાચો જવાબ. બાળકની જાતિ કોના રંગસૂત્ર પર આધારિત છે?
પિતાના.
વેરી ગુડ, સાચો જવાબ.
ગુરુત્વાકર્ષણના નિયમોની શોધ. Yes, yes, very good.
Newton.
આવર્ત કોષ્ટકની શોધ કરનાર રશિયન વૈજ્ઞાનિક કોણ હતા? યસ, ખોટો જવાબ છે, -5. મેન્ડેલિફ. શું જવાબ આવશે? મેન્ડેલિફ. આપણા શરીરના લોહીમાં શર્કરાના નિયમન કરતું તત્વ કયું છે? યસ, ખોટો જવાબ છે, -5.
કેલ્શિયમ.
ઇન્સ્યુલિન. માનવ શરીરમાં રહેલ લોહીમાં પાણીનું પ્રમાણ કેટલા ટકા છે? યસ, વેરી ગુડ, સાચો જવાબ.
91%.
શેને લગતો રોગ છે? યસ, Very good.
માનસિક.
ભારતમાં સ્થપાયેલ પ્રથમ અણુ રિએક્ટરનું નામ શું છે? Yes, yes, very good. કયું અંગ માનવીના શરીરમાં રુધિર બેંકનું કામ કરે છે? યસ,
ફેફસા.
ખોટો જવાબ. બરોળ. શું જવાબ આવે છે? બરોળ. રોગ શરીરના કયા અંગને નુકસાન?
ફેફસા.
યસ, સાચો જવાબ. પિત્ત રસ શરીરના કયા અંગમાં ઉત્પન્ન થાય છે? યસ, વેરી ગુડ, સાચો જવાબ.
યકૃત.
છેલ્લો પ્રશ્ન છે, બધા ધ્યાન આપજો. કોણે ચંદ્ર પર હથોડી અને પીંછા છોડ્યા તે દર્શાવવા માટે કે હવા વિના તેઓ સમાન દરે પડે છે? Yes, very good.
David R Scott.
બીજા રાઉન્ડમાં દરેક વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું.
એમાં બીજા રાઉન્ડમાં જ, અંતે નહીં કહેતો પણ બીજા રાઉન્ડમાં પૃથ્વી ટીમ જેમણે 5 પ્રશ્નોના જવાબ સાચા આપ્યા છે, બરાબર છે, તો એમને 50 ગુણ મળે છે.
સરસ.
બીજા રાઉન્ડમાં વાયુ ટીમ જેમણે પણ 5 પ્રશ્નોમાં બજર બજાવ્યું હતું, પણ એમાં 3માં સાચા પડ્યા હતા, 2માં ખોટા પડ્યા હતા, એટલે એમને 30 ગુણ મળે. 10 માઇનસ થાય એટલે 20 ગુણ મળે છે. ત્યાર પછી જળ ટીમ જેમને ચાર વખત એટલે કે 4 પ્રશ્નોમાં બજર દબાવ્યું હતું, એમાંથી 3ના જવાબ સાચા આપ્યા હતા, એકનો જવાબ ખોટો આપ્યો હતો, એટલે 30 થાય પણ 5 માઇનસ થાય એટલે એમને 25 ગુણ મળે છે બીજા રાઉન્ડમાં.